આજે લેબુજીની મુલાકાત કરવા જવું છે. બાઇક લાવ્યું છે અને લેબુજીને બાઇક બતાવવું છે, કેવું બાઇક છે. હા, આજે બાઇક બતાવીએ લેબુજીને. લેબુજી દેખાતા નહીં. લેબુજી હોવા જ હોય છે. હવે એના ખેતરમાં જોયું, લેબુજી તો દેખાતા નહીં. હવે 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 મહારાજી હશે, મને મહારાજી જવા દેજો. લેબુજી વૈકણ મહારાજી હશે. લેબુજી આટલા બધા જોયા, ખેતરમાં જોયા. હવે વૈકણ જોઈએ, મહારાજી જોઈએ. બહુ ઢાળ બહુ છે, પહાડ બહુ છે. શું કરો છો?
આવો ચીકુજી, આવો.
બધું વાળો છો?
હવે મહારાજે વાળો છું.
એવું છે? શું કહો?
દર્શન કરવા આવ્યા હતા?
હા, કેવું ચોકો
દર્શન કરવા. હા, શાંતિ છે.
કેવું ચા? હા, હું તમને ખેતરમાં જોયા, આ તમારા પેલો વાળો ને એકણ જોયા તો તમે તો હતા જ નહીં.
હા, શાંતિ છે. હા હા, પણ હું મહારાજે હતો કઈ સેવા કરતો હતો.
હા, હું મહારાજના દર્શન કરી લઉં.
હા, કર લો.
એને કદી એકલો ના આવતો કાકા, તો આજ તમારે એકલો આવ્યો હ.
અમુક દાળમાં કાળું લાગે છે મને.
કાકા ઓને પૂછીએ ફૂલે ફૂલે.
એ તમારે પૂછવાનું બેટા.
હાર કાકા, હું પેલા બેહારો એમને.
હા, એમને બેહારી.
બેહો એમને બોલાવો મકા.
હા, બેહો. હા હા, ચીકુજી બેહો.
હા લેબુજી, શું કહો?
હા હા, શાંતિ. મહારાજે આવ્યા તો અગરબત્તી કરી અને મહારાજે બેઠો છું.
હા બરાબર, એવું છે.
આ બાપ બેટો બે આવ્યા હતા.
તો હું બાઇક લાવ્યો છું ને બાઇક જોરદાર છે ને બાઇક જોશો જ નહીં જો અમારું તમે.
ભાઈ, અમે ચો મેલ્યું છે, અમને ચો ખબર છે તે અમે જોઈએ.
હે
કાકા, મારે બાઈક લાવવું હીરા લાયા.
પણ બેટા, એ તો રૂપિયા વાળા છે.
તો કાકા મને બાઈક લઈ આલો, મારા ગામમાં જાઉં હું લઈને જાઉં.
હવે બેટા, આપણે મજૂરી કરીએ તો લાવીએ.
હારું કાકા, એમનું બાઈક જોઈએ આપણે.
હલો, હું તમને બાઇક બતાવું. હળો, તમને જેટલું મારું બાઇક પડ્યું, પેણ પડ્યું બાઇક તો.
મારે બાઈક ચો પડ્યું છે? હા, હળો માં જોવું તમારે બાઈક.
હળો હળો બતાવ. એટલે બોલો તો ખરા, કે મોઢામાં મગ ભર્યા છે.
હા ચીકુજી, હા હા ચીકુજી,
અરે અમારું બાઇક તો જોવો કેવું છે. બાઇક જોરદાર બાઇક છે, હીરો હોન્ડાનું બાઇક છે.
હા
આ અમારું બાઇક છે, મારો રાજા છે, રાજા.
કાકા,
જુઓ
હા,
કોના ભાઈ ફૂંચી ખાવાનું બાઈક તો આવો.
જુઓ બાઇક જુઓ.
આ બેટા કોઈક દાળમાં કાળું લાગે છે.
મારો મને જોવા દો કેવું છે બાઈક.
તમારો છોકરો વખડા છે કે મારે બાઇક આપવું છે. હું બાઇક ઉપર બેહાર્યો, આપવા બાઇક નહીં આલું.
અરે ભાઈ, પછી ચેડી બે.
તમારી તો વાપરો, તમારી વાગવાની નહીં બાઇક લાવવાની તો ચીડે બાઇક ચીડે તો બેહારું, બીજું કોઈ નહીં. એટલે શોખ પૂરો કરો એમ.
હા, મારા છોકરાને કોટો મારી આવો તો મારા છોકરા.
કાકા તમારે નહીં આબુ. આ ડ્રાઈવર ઉપર મને વિશ્વાસ નહીં આવતો. તમે પાછે તમે મને ખવડાવશો કોણ તાન?
હા, તો અમારા ચીકુજી ઓટો મારી આવો અમારા છોકરાને.
હા હા, લેજો, બેસજો.
જો ભોય પડે જવાબદારી મારી નહીં, હું એ નવો ડ્રાઈવર છું.
લે ભાઈ, હાથવી નાખજો, હાથવી લઈ જાજો મારા છોકરાને.
હા,
છોકરા મેલ્યા છે, હેઠો બેઠો ના પાડે અને મારા છોકરા મારી નાખશે. આર્યો લે, મારી નાખો, મારા છોકરા મારી નાખો. લે, અરે મરી ગયા, મારા છોકરા મરી ગયા.
અરે કાકા, કાઢો, પગ બતાડ્યો.
હા હા, ચીકુ,
પગ ભાઈ ગયો.
કાકા,
આ ચીકુજી મારી નાખો.
અરે રે ઓ બાપા,
કાકા, કાકા, કાકા,
હા, ચીકુજી તો આવડી છે.
અરે રે,
આ
અરે કાકા, મારે નહીં, એમના બાઈક
અરે
આ ચીકુજી
કાઢો.
રે બાપા,
મારી નાખો, મારી નાખો મારા છોકરાને મારે.
કાકા, એમના બાઈક કાઢો.
ચીકુજી હવે ઉભા કરો, ચીકુજી ઉભા કરો.
અરે રે, અરે રે, મારા બાઈક ઊભું કરો, પગ બાઈક ને આવી ગયો.
આ આ મારા
બાઈક ઊભું કરો કાકા.
અરે ઊભું કરો, અરે બાઈક ઊભું કરો, બાઈક ઊભું કરો, બાપા મરી ગયા.
કાકા, બાઈક ઊભું કરો.
અરે પગ આવી ગયો, બાઈક,
આ કાઢો, આ ચીકુજી ના કાઢો.
બાઈક ઊભું કરો કાકા.
અરે બાઈક ઊભું કરો.
હા કરો.
અરે બાપા રે, અરે રે, અરે રે, પગ વાગ્યો બાપા, મારો પગ પડી ગયો છે. અરે રે રે, અરે
કાકા, એમના બાજુ જ નહીં ને.
અરે ચીકુજી ના જોઈ દો, ચીકુજી મારા છોકરાનો ઓટો મારા આવ્યો મારી આ.
મને હોય બાજુ છે. અરે તમારો છોકરો તો મને નડ્યો, મારા બાઈક એ પઈ ગયું, મારા હોય પગે વાગ્યું.
અલ્યા તારા બાયકામાં મારા છોકરાને શું દશા આવી છે?
બીજું
મારા છોકરાનો ઓટો મરાયો તે પગ ભાઈ ગયો. હા, જો લુખડા તારા મારી ચીકુજી. હા.
કોઈ એના છોકરાને લઈને જતો રહ્યો. અરે એના છોકરાએ તો મને પનોતી ચોસી વળગાડી. આ કેડેમાં મને પગે વાગ્યું છે, પગ પેલા ટાયરમાં પગ પડી ગયો તો મને કેડેમાં ઊભું થવાતું નહીં, વન વગડામાં જીવ જાય એવું થાય છે. રોશીન ફોન કરવા દે. 99099 99099 94. હલો, અરે ડોશી જોગણ હે પેહો ચારવા ગયા? અરે પેહો ચારવા નહીં જાવું, વન બગડામાં બાઈક લઈને ભોય પડતો થયો છું. પેલા લેબુજીના એકણ ગયો તો, લેબુજીનો છોકરો રહ્યો ને એને ઓટો મરાવા ગયો તો એ લુખવાડને, અને બાઈક લઈને ભોય પડ્યો છું અને મારા પગ ભઈ ગયો છે. છોકરાને મેકલ, સારું ફટાફટ મેકલ બાપા, હોય તો કોઈ મદદ કરાવે એવું નહીં. લેબુજીનો.
જય માતાજી કે મિત્રો, અમે આજ આવી જઈએ. આપણો આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો તો આપણે આઈડીને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો. રાજા વિહત યુટ્યુબમાં આઈડી છે, એનો બહુ સપોર્ટ કરજો. અમારા કિશન ઝાલા બે ત્રણ શબ્દો કહે.
તો અમારો Raja vihat sunsar યુટ્યુબ તો જેટલો બને એટલો સપોર્ટ કરજો. અને અમારો ભાગ આવવાનો છે, હાલ તો પહેલો ભાગ બનાવ્યો છે, હવે નવો વિડીયો આવશે તો ભાગ 2, એટલે જોરદાર વિડીયો આવશે અને એમાં સપોર્ટ કરજો. તો અમને તમે એ ભાગની અંદર અમને સપોર્ટ કરજો તો અમને હરેક આવશે વિડીયો બનાવવાના, અને અમે તમને નવા નવા તમને બતાવશું વિડીયો અને જોરદાર, અને તમારી અમે તમને કોમેડી બતાવશું, જોરદાર કોમેડી છે અને તમે હસી હસીને થાકશો એવા અમે વિડીયો બનાવવાના છે, દેશી વિડીયો બનાવવાના છે જોરદાર માર્કેટમાં. અને અમને થોડો સપોર્ટ કરજો જેટલો બને એટલો, અને તમારો આભાર. જય માતાજી, જય વિહતમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને અમારા થોડા આજે થોડા બોલશે અમારા વિનુ કાકો. જય માતાજી.
જય.